નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે ખેડગઢનો વજીર ડાભી અને ઠકરાણીની વાત. ઊંડાણે ગયેલા છીછરા પાણીવાળા જ્યાં કૂવા છે, જ્યાં લાંબા કેશવાળી રૂડી કામિનીઓ પાકે છે અને જ્યાં મૂછાળા મર્દો નીપજે છે, એવી રણ સળગતી છતાં એ રૂપાળી મરુભૂમમાં ખેડગઢ નામે ગામડું હતું. ખેડગઢ ગામની પનિયારીઓ હર હંમેશા ઊંડા કૂવાને કાંઠે વાતો કરતી કે ઓહો, ઈશ્વરે આ ધણી ધણિયાણી વચ્ચે કેવી લેણાદેણી લખી છે. એ ધણી ધણિયાણી તે ખેડગઢનો વજીર ડાભી અને એની નવ જોબનવંતી ઠકરાણી. ખેડગઢ પરગણું એ ગોહિલોના વડવા શ્રી સેજકજીની જાગીર હતી. વજો ડાભી શાખાનો રજપૂત હતો. ડાભીનો એ એક જ ખોરડું હતું. બાકી ગામના તમામ રજપૂતો રણા શાખાના હતા. રણા રજપૂતોને એકનો એક ડાભી છાતીમાં એ શૂળાની માફક ખટકતો, પણ એ રાજાજીનો એ માનીતો વજીર હતો. એની રીધિ સીધી એ સૌને એ ચાલતી. એનું સંસાર સુખ પણ શત્રુઓથી સહેવાતું નહીં. પનિયારીઓ આપસ આપસમાં વાતો કરતી કે એવી ગુણિયલ અને રૂપવંતી રંભા ઈશ્વર કોને ક્યાં પુણ્યના બદલામાં આપતો હશે, તેની તો કાંઈ ખબર જ નથી પડતી. ભાઈ, એક દિવસ વજીરના વહુ એ ભેંસ દોવા બેઠા છે. એની જોરાવર આંગળીઓની અંદર એ ધીંગા આંચળ રમી રહ્યા છે. ઘૂમટો તાણ્યો છે, કારણ સામે જ એના સસરા અને દાયરામાં બીજા એ માણસો પણ બેઠેલા છે. તેવામાં સામે એક કાળોતરો સાપ ચાલ્યો આવતો દીઠો. સાપ છેક લગોલગ આવી પહોંચ્યો. પાસે કોઈ માણસ નહોતું. ચીસ પાડે તો રજપૂતાણીની હાંસી થાય, ચાલી જાય તો સાપ એ હાથણી જેવી એ ભેંસને એ ફટકાવે અને ચૂપચાપ બેસી રહે તો પોતે એ કાળનો ભક્ષ બને. વિચાર કરવામાં એટલો વખત ગયો ત્યાં તો સાપ લગોલગ આવી પહોંચ્યો, પણ ક્ષત્રિયાણી ન થડકી. એણે સૂઝી આવ્યું, પણ પાસે સાપ આવ્યો એટલે એની ફેણ બરાબર પોતાના પગ નીચે અનોખા જોરથી દબાવી દીધી. સાપનું બાકીનું શરીર બાઈના પગને એ વીંટળાઈ ગયું. ચૂપચાપ શાંતિથી બાઈએ દોવાનું કામ પૂરું કર્યું. દરમિયાન એના પગ હેઠે સાપની જીવનલીલા પણ પૂરી થઈ ગઈ. ઉઠીને મરેલા સાપની પૂંછડી ઝાલી પછવાડેના વાડામાં ઘા કરી. એ કોણી ઢક ચૂડાવાળી રજપૂતાણીને દૂધના બોઘરા સોતી ઓરડામાં ચાલી ગઈ. સામે બેઠેલો બૂઢો સસરો આ બધો તમાશો એકી નજરે નિહાળી રહ્યો હતો. સાંજ પડી. દીકરો દરબારમાંથી ઘેર આવ્યો. બાપે દીકરાને પોતાની પાસે બોલાવીને એકાંતમાં પૂછ્યું કે વજા, હું કહું એમ કરીશ? બાપ ઉપર આસ્થા રાખનાર વજો બોલ્યો, ફરમાવો એટલી જ વાર બાપુ. ત્યારે તારી સ્ત્રીનો આજ ઘડીએ તું ત્યાગ કર. વજાના હૈયામાં ધરતીકંપ ફાટી ગયો. એની આંખમાં અંધારા આવ્યા. એનાથી બોલાઈ ગયું, કોનો? તારી ઠકરાણીનો. એનો એ જ અવાજ વધુ સ્પષ્ટ સુરે કાને અથડાયો. વજાના મગજમાં એક જ વિચાર ભર્યો હતો કે બાપુ વિના કારણે કદી આવું ન ફરમાવે, નક્કી કાંઈક બન્યું છે. પોતાની સ્ત્રીના ઓરડા તરફ વળ્યો. આજ મોતના મોંમાંથી બચેલી બાઈ રોજથી સવાયા શણગાર સજીને એ આતુર હૈયે વાટ જોતી બેઠી હતી કે ક્યારે એ આવે ને હું પિયુજીને મારા પરાક્રમની એ વાત કરું. એ આવ્યો હસીને જ્યાં ઠકરાણી બોલવા જાય છે ત્યાં તો ધણીએ હુકમ સંભળાવ્યો કે તને અટાણથી રજા છે. રજપૂતાણીએ પલકવારમાં જોઈ લીધું કે એ મશ્કરી નહોતી. એને માત્ર એટલું જ સામું પૂછ્યું કે મારો વાંક શું? એ તો બાપુ જાણે, બાપુની આ આજ્ઞા છે. હા, બાપુની આજ્ઞા છે? હા, બાપુની. એને એ વસ્ત્રે ઘૂમટો તાણી રજપૂતાણી સસરાજી પાસે ગઈ. પાલો પાથરીને પૂછ્યું, બાપુ, મારો કાંઈ વાંક ગુનો? બેટા, સસરાએ જવાબ દીધો, તમારો કોઈ વાંક ગુનો નથી થયો, પણ તમારે ને અમારે માંગણું નહીં એટલે આમ બન્યું છે, બીજો કોઈ ઉપાય નથી. સસરાના મનમાં તો એક જ વાત હતી કે સર્પને પગ નીચે એ કચરનારી આવી બળુકી સ્ત્રી એ કોઈ દી એના ધણીનો પ્રાણ લેશે. એ જ વખતે વેલડું જોડાયું. રજપૂતાણી ધણીનું મોં પણ જોવા ન પામી. વેલડું એના પિયરને માર્ગે ચાલી નીકળ્યું. રજપૂતો મારી દીકરીને હવે સુખ નથી જોતું, એને તો હું હવે મરેલી જ માનું છું, પણ મારે વેર લેવું છે. મારી નિષ્કલંક કન્યાને કાઢી મૂકી, એનો બદલો લેવો છે. એના શત્રુ રાણા રજપૂતના ઘરની હેલ ઉપાડીને અમારી દીકરી એ પાણી ભરે એ જ મારે એને બતાવવું છે. પણ ભાઈ, કાઢી મૂકવાનું કારણ સમજ્યા વિના અમારાથી એને ઘરમાં ન નખાય. કારણ કોઈએ નથી કહ્યું. અરે રે રાણાભાઈઓ, વેર લેવાનો આવો જોગ કરીને ફરી નહીં મળે હો. કોઈક તો રજપૂત બચો નીકળો. ઓલ્યો એ કોઢિયો બાયડી વિનાનો છે, એના ઘરમાં બેસશે તારી દીકરી? મરદાના ઘરમાં પણ બેસશે. ઉપર પ્રમાણેની વાત એ બાઈના બાપ અને રણા રજપૂતોના દાયરા વચ્ચે થઈ ગઈ. એ કોઢિયા રણાના ઘરમાં રજપૂતાણી બેસી ગઈ. વજા ડાભીને એક ખબર પડી. રણાઓ મૂછે તાવ દઈને બજારમાં ચાલવા લાગ્યા. વેર લેવાનો આથી વધુ સારો રસ્તો બીજો કયો હોય? વજાને ક્યાંય જંપ વળતો નથી. ઘરની લક્ષ્મી ગઈ તે દિવસથી એના ઘરના બધા આનંદો મરી ગયા હતા. એક દિવસ પોતાનો વછેરો સજ્જ કરાવીને પોતે એકલો સહેલ ગાહે નીકળી પડ્યો.
વછેરો જાલ્યો રહ્યો નહીં, બહુ દૂર નીકળી ગયો. એ બપોરને વખતે વજાથી પાછા વળાયું. તરસથી એનું ગળું સુકાતું હતું. દોડતે ઘોડે ગામની બહાર પાણી ભરવાના કૂવા પાસે પહોંચ્યો. કૂવા ઉપર એક બાઈ પાણી ભરતી હતી. વજે વિના ઓળખે કહ્યું, બાઈ, જરા પાણી પાજો. ઠાકોર, હવે પાણી દેવા જેવું નથી રહ્યું, ડોળાઈ ગયું છે. વજાએ એને ઓળખી. એ તો એ જ, આટલો બધો ફેરફાર, આ દશા. મનમાં ઘણી ઘણી યાદો એ આવવા લાગી. પરંતુ એ તો હવે પરસ્ત્રી, એની સાથે વાત પણ ન થાય. એણે ઘોડો હાંક્યો. ઠાકોર, જરા ઊભા રહેશો? શું? બોલો જલ્દી, તમે મને શા માટે કાઢી મૂકી જાણો છો? અને ત્યારે કહે છે કે ના, હું જાણું છું. શું? આ અંતરિયાળ ન કહેવાય. આજ રાતે મારે ઘેર આવશો? વિગતવાર કહીશ. તારે ઘેર? હવે? હા, એકવાર, ફરી નહીં કહું. ભલે આવીશ. એક પહોર વીતીએ. ગામ તે થયું, પણ એ વાત સેજકજીને કાને પહોંચી કે વજો દુરાચારી છે, રોજ રાત્રિએ પારકે ઘેર જાય છે. તે રાત્રિએ વજાએ દરબારની સાથે વાળું કર્યું. પહોર વીતીએ વજાએ રજા લીધી. રાજા સેજકજી પણ અંધાર પછેડો ઓઢીને એ પાછળ ચાલી નીકળ્યા. વજાએ શેરી બદલી, દરબાર પણ પાછળ ચાલ્યા. વજો એ કોડિયાના ઘરમાં દાખલ થયો. દરબાર ખુલ્લી તલવાર અંધાર પછેડામાં એ છુપાવીને ખડકી પાસે ઊભા રહ્યા. વીતી ગયેલા દિવસોના એના એ શણગાર સજીને રજપૂતાણી બેઠી છે. અતિથિ આવ્યા, પલંગ પર બેસાડ્યા. પછી પોતે પેલા સરપંચને મારી નાખ્યાની એને વાત કહી. એ વાત કઈ સંભળાવી? જે થયું તે. વજે જવાબ દીધો. એના હૈયામાંથી નિશાસો નીકળી ગયો. હવે આજ તો જમાડ્યા વિના ન જવા દો. શું બોલે છે? જો તો ખરી, તારો ધણી એ આ ઓરડામાં સૂતો સૂતો સાંભળે છે. એ મારો ધણી? એમ બોલતી રજપૂતાની ઓરડામાં ગઈ અને ખીટી પર તલવાર લટકતી હતી તે ખેંચી અને સૂતેલા એક કોઢિયા ધણીને એક ઝાટકા ભેગો તો એ પૂરો કરી નાખ્યો. લોહીમાં તરબોળે તલવાર લઈને લોહી નીતરતે હાથે પ્રચંડ ભૈરવી સમીએ આવીને બોલી, બસ હવે કાંઈ ભય છે? વજો થરથરી ઉઠ્યો. સમજી ગયો કે હું જો આનાકાની કરીશ તો મારા પણ એ જ હાલ બનવાના અને ચીસ પાડીને મારી આબરૂ હણવાની. એણે કહ્યું, સારું, પણ તારે અંગે ખૂબ લોહી ઉડ્યું છે, નાહી લે, પછી આપણે થાળ જમીએ.
રજપૂતાણી નાવા બેઠી. એ લાગ જોઈને વજો ભાગ્યો. બાઈ એને ભાગતો જોયો. વિશ્વાસઘાત કે એમ બોલીને દોડી, પણ ચોર તો ડેલીની બહાર નીકળી પડ્યો. દરમિયાન તો બાઈએ મોટો શોર બકોર મચાવી મૂક્યો. મારા ધણીને મારી નાખ્યો, મારી નાખ્યો, દોડો દોડો, મારા ધણીને મારી નાખ્યો. રણાઓ ચોમેરથી દોડ્યા આવ્યા. બાઈએ પોતાના ધણીના એ કટકા બતાવીને કહ્યું, વજો મારી લાજ લૂંટવા આવેલો, એણે મારા ધણીને એ ગુડ્યો, એ ચીસ પાડી એટલે ભાગ્યો. જુઓ, આ પડી એની મોજડી. સાચો સાચ વજો ઉતાવળમાં ઉઘાડે પગે જ એ છૂટી નીકળ્યો હતો. રાણાઓએ રડા રોળ કરી મૂકી. બાપુની પાસે રાવ પહોંચાડી. બાપુએ મોં મલકાવીને જવાબ દીધો કે હું જાણું છું કે વજો નિષ્કલંક છે. રણાઓએ કહ્યું, હવે હદ થઈ, બાપ પોતે ઉપર રહીને આપણી લાજ લેવરાવે છે. આ કૃષ્ણનો ભક્ત દરબાર હવે કાં તો સેજકજીના રાજ નહીં ને કાં આપણે નહીં. પ્રપંચ રચીને રણાઓએ કનોજથી સેજકજીના ભાણેજ રાઠોડને કહેણ મોકલ્યું કે આવો ખડે ખેડગઢની ગાદી સોંપીએ. રાઠોડ પોતાના 1200 સવારો સાથે શસ્ત્ર ધરીને આવ્યો. મામાએ જાણ્યું કે ભાણેજ આનંદ કરવા માણે આવે છે. મામાએ જાજા આદરમાન દીધા. રાણાએ ગામ બહાર ભાણેજને માટે એ કહુંબા શિરામણ કરાવ્યા. દરબારને તેમજ વજા ડાભીને આમંત્રણ આપ્યું. દરબારના યોદ્ધાઓને ખૂબ દારૂ પાયો. પછી રાઠોડના સૈનિકો તૂટી પડ્યા અને રાણાઓ સહાયે ચાલ્યા અને ખેડગઢનો કબજો લીધો. વજો મરાયો. ફક્ત સેજકજી પોતાના પરિવારને લઈ અને એક રથમાં બેસી અને નાસી છૂટ્યા. રથ જોડીને સેજકજી એ સૌરાષ્ટ્રની અલબેલી ભૂમિ તરફ ચાલ્યા અને ત્યારે આવે છે શ્રી કૃષ્ણના એ સાચા ભક્તને દિલે શું ગયું ને શું રહ્યું તેની લગારે ઉદાસી અંધી. પોતાના પ્રભુ મુરલીધરની મૂર્તિ એ પોતાની સાથે જ છે, એ જ એને મન 14 ભવનના રાજપાટ સમાન દિશે છે. રસ્તામાં એક રાતે મુરલીધર પ્રભુએ એ સ્વપ્નમાં આવીને કહ્યું, રે ભક્ત, ફિકર કરીશ નહીં. આ રથનું પૈડું જે જગ્યાએ નીકળી પડે ત્યાં જ વસવાટ કરજે. પાંચાળીની પગલામાંથી જ્યાં કંકુડા ધર્યા હતા એવી સૌરાષ્ટ્રની પંચાલ ધરામાં રથ આવી પહોંચ્યો. ત્યાં રથનું પૈડું નીકળી પડ્યું. બાજુમાં જ શાપર ગામ હતું. અત્યારે જ્યાં સુદામડા ધાંધલપુર છે ત્યાં દરબારે પ્રભુની આજ્ઞા પ્રમાણે ત્યાં જ પડાવ નાખ્યો. એ સોહામણી ભૂમિ એ એમના પરિવારને અહુ ગમી. તપાસ કરતા માલુમ પડ્યું કે એ સરહદ જૂનાગઢના રાની છે. પોતાના ગોહિલ જોધાઓને રાણીએ અને દીકરા દીકરીને ત્યાં રાખી સેજકજી જૂનાગઢ જોવા ચાલ્યા ગયા.
એ વખતે જુનાગઢની ગાદી પર રાકવાટ રાજ કરતો. આખા સૌરાષ્ટ્ર પર એની આણ વર્તતી હતી. સેજકજી રાની રાજસભામાં ગયા. રાકવાટે એ ક્ષત્રિયના લલાટ પરથી પારખી લીધું કે કોઈ રાજવી લાગે છે. પૂછપરછ કરતા સેજકજીએ પોતાની આખી કથની કઈ સંભળાવી. રાને તો આવા વીરની સદા જરૂર જ રહેતી. એણે સેજકજીને 12 ગામનો પટો કરી આપી પોતાના એક પટાવત તરીકે સ્થાપ્યા. સેજકજી રાની પાસે જુનાગઢમાં રહેવા લાગ્યા. એના પ્રતાપ અને પ્રભુભક્તિ ક્રમે ક્રમે પ્રકાશતા ગયા. કચેરીમાં એની તોલે આવે એવો વીર નહોતો. એવામાં એક દિવસ એની ક્ષત્રિય વટની કસોટી આવી પહોંચી હો. અને કેવી કસોટી હતી કે એક દિવસ રાનો કુંવર એ ખેંગાર શિકાર ખેલવા નીકળ્યો. શિકારી કેટલાય કેટલાય ગાવ આગે નીકળી જાય તેનો હિસાબ રહેતો નથી. કુંવર ખેંગાર અને તેના સાથીઓ ઝાડી, જંગલો અને પહાડો વટાવતા આગે આગે નીકળી ગયા, કારણ શિકાર મળતો નથી. એવામાં એક સસલો નજરે પડ્યો. કુંવરે તીરનો ઘા કર્યો, પણ સસલો નિશાન ચુકાવી એ નાઠ્યો. આગળ સસલો અને પાછળ કુંવરનું આખું શિકારી મંડળ હો. અને ઘોડાના ડાબલાનો અવાજ ચોપાસની ડુંગરમાળ ગુંજાવી રહ્યો છે. પશુ પંખીએ શિકારીઓની ત્રાડો સાંભળીને એ કાપી ઉઠ્યા છે, પણ ભાગેલો સસલો ઘામાં આવતો નથી. આમ આખી સવારી પંચાળ ધરામાં આવી પહોંચી. નદીને કાંઠે ગોહિલોની પડાવની અંદર એ સસલો પેસી ગયો અને સેજકજીની રાણી મડલીમાં બેઠા હતા. ત્યાં જઈ માની ગોદમાં કોઈ થાકેલું ત્રાસેલું બાળક લપાઈ જાય તેમ રાણીજીના ખોળામાં સફેદ સસલો બેસી ગયો. આપતા સસલાને હૈયા સાથે ચાપીને રાણીજી પંપાળવા લાગ્યા. ખોવાયેલું કોઈ બાળક આવી મળ્યું હોય એવું હે તેના અંતરમાં વછૂટવા લાગ્યું. ત્યાં તો ખેંગારની મંડળી આવી પહોંચી. ઘોડા હણહણી ઉઠ્યા, ભમર ભાલા ઝળકી રહ્યા અને આફતા આફતા માણસો એ લાલાની અણી છીંધાડીને હાકલ કરવા માંડ્યા. સાસો આમાં ગયો આ લબાચામાં, કોણ છો? એલા એ અમારો સાસો કાઢો જટ. થોબાળા ગોહિલ જોધાઓ ઝપાટાભેર પોતાની તલવારો લઈને આવ્યા. શિકારીઓની આ રીડિયાનું કારણ પૂછ્યું કે અમારો શિકાર અહીં સંતાણો છે. ખેંગારે ત્યારે ખેંગારે ત્રાડ મારી, અરે ભાઈ, અહીં કોઈના ઘરમાં કાંઈ શિકાર થાય છે?
ગોહિલો બોલ્યા, તો અમારા સસલાને છૂટો મૂકી દ્યો. ગોહિલ યોદ્ધાઓએ જઈ રાજમાતાને આ વાત કહી. માને સમજાવ્યું કે એ તો નવસરઠુનો કુંવર ખેંગાર પોતે જ છે. રાજમાતાએ ઉત્તર દીધો કે નવસરઠુનો ધણી હોય કે ખુદ નવખંડ ધરતીનો ધણી હોય, પણ મારે ખોળે આવેલા નિર્દોષ જીવને તો હું નહીં સોંપું. બાપ જાઓ, કહો કુંવરને. કુંવરે કહ્યું, શિકાર સોંપી દો, નહીં તો અહીં જ એ લોહીના ખાંદણા એ મચશે હો. અને ત્યારે ઓછા બોલા ગોહિલો સમજ્યા કે કુંવર રજપૂતની રીત નથી જાણતો, એ રીત આજે સમજાવી નાખી. એટલું વિચારીને તમામ ગોહિલો એ તલવાર કાઢીને ખડા થઈ ગયા. ખીજાયેલો ખેંગાર ભાન ભૂલી ગયો. ત્યાં ને ત્યાં ધીંગાણું મચ્યું. પટોપટ સોરઠી લડવૈયાના પ્રાણ ચાલ્યા ગયા અને કુંવર ખેંગારને ગોહિલોએ જીવતો પકડી ત્યાં બંદીવાન રાખ્યો. આ ધીંગાણામાંથી બસી છૂટેલા એક સોરઠી ઘોડે સવારે જુનાગઢમાં જઈ અને પોકાર કરી મૂક્યો કે કુંવર ખેંગારને અને બધા જોદ્ધાઓને સેજકજીના ગોહિલે એ હણી નાખ્યા. સેજકજીએ આ સમાચાર સાંભળ્યા, એના હૈયામાં ફાળ પડી. એને લાગ્યું કે મારા અન્નદાતાના એ એકના એક કુંવરનો વધ થયા પછી મને અહીં કોણ રાખશે? તરત જ 12 ગામનો એ પટ્ટો હાથમાં લઈને એ સેજકજી રાજ કચેરીમાં ગયા. રાની પાસે મસ્તક નમાવી બે હાથ પટ્ટો પગમાં ધરીને બોલ્યા, હે રાજા, મેં આ બુરા સમાચાર સાંભળ્યા છે, એથી હવે મારો જીવ એ ઉદાસ બની ગયો છે. આપની પાસે રહેવું હવે મારે માટે ઘટિત નથી. રા કવાટ હસીને જવાબ વાળે છે, રજપૂત વંશ કી યહી રીત? હે ગોહિલજી, સાચા રજપૂતો તો એ જ ધર્મ છે કે શરણે આવેલાને ઉગારવા જતા જરાય પાછા ન હટવું. એક શરણાગત ગરીબ પ્રાણીને બચાવવા તમારા કુમારોએ અને જોધાઓએ જુદું જમાવ્યું અને મારા કુંવરને તમારા માણસોએ એ એક ક્ષત્રિયની ટેકને ખાતર હણ્યો, એમાં તમારો દોષ શો? અરે સેજકજી, દીકરો તો બીજો મળશે. કુમાર ખેંગાર ભલેને મરી ગયો, બીજો કુંવર જન્મશે, તેનું નામ ખેંગાર પાડીશ. પણ હે ગોહિલ, તમારા સરખો શૂરવીરને ટેકીલો એક ક્ષત્રિય સુભટ મને બીજે ક્યાં મળે? માટે જાઓ, ફિકર કરો, ફિકર કરો માં તપાસ કરો કે શું બન્યું. સુખેથી ખેંગારનું મળદું અહીં લઈ આવજો. વિના દુખે એને હું દેન દઈશ, પણ તમને નહીં જવા દઉં. આંતરની અંતર ઉદાર દરાકાવટની તારીફ કરતા કરતા સેજકજી શાપર આવ્યા. જોયું તો ખેંગાર જીવતો છે. તત્કાળ એને જુનાગઢ ખબર મોકલ્યા. રા હર્ષભેર શાપુર પધાર્યા. ગોહિલોને ધન્યવાદ આપ્યા. એ શુરી ક્ષત્રિયાણીને પણ ધન્યવાદના ખબર મોકલ્યા. અને સેજકજીએ પોતાની દીકરી બાલ કુંવરીને એ જ વખતે ખેંગારની સાથે પરણાવ્યા. જુનાગઢમાં ભર દરબાર વચ્ચે રાખ વાટે એ સેજકજીને બીજા 12 ગામનો એ પટો કરી આપ્યો. એ વખતે સેજકજીએ એ પોતાના નામ પરથી સેજકપુર નામનું ગામ બાંધ્યું. સૌરાષ્ટ્રની રસધાર ઝવેરચંદ મેઘાણી લિખિત. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટના અને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે, આપણા ઇતિહાસ સાથે, આપણી સંસ્કૃતિ સાથે, આપણા સાંસ્કૃતિક વાર્તા સાથે મળીએ. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.